अस्सलाम वालेकुम। करबला में जो शहीद हुए हमारे हज़रत इमाम हुसैन सल्लल्लाहु अलैहि वसल्लम के, हम मुहर्रम उनकी याद में मनाए जाते हैं। ये मुहर्रम हम हर हिंदुस्तान में मनाए जाते हैं। जो करबला में शहीद हुए, जो हमारे इमाम हुसैन है, हम इमाम हुसैन की याद में ये मुहर्रम और ये जुलूस निकाले। वैसे तो ये मातम है जो हर मुसलमान अभी इनको याद रखते हैं, उन्हें उनके वास्ते ये हम ये मुहर्रम या कुछ भी ताजिया आप जो कहते हो वो हम ये मनाते हैं।
આજ ધાનેરાના અંદર મુસ્લિમ સમાજ દ્વારા 10 મોહરમના દિવસે શહીદ થયેલા ઇમામ હુસેનની યાદમાં તાજિયા જુલુસ નીકાળવામાં આવ્યો. ઇમામ હુસેન જે એમના પરિવાર સાથે માનવતાના માટે શહીદ થયા હતા, જે ઇમામ હુસેનના 6-6 મહિનાના દીકરા પણ શહીદ થઈ ગયા હતા કરબલાની અંદર, જે માનવતાની માટે શહીદ થયા હતા. આજે એમની યાદના અંદર તાજિયા જુલુસ ધાનેરામાં નીકાળવામાં આવ્યું છે અને આખા ભારતના અંદર આ એક એકતાનો સંદેશ છે તાજિયા એ. અને ઇમામ હુસેન એ કોમી એકતાનું પ્રતીક હતા, કારણ કે પોતે માનવતા માટે શહીદ થયા હતા, એટલે આજે તાજિયા નીકાળવામાં આવે છે. જય હિન્દ, જય ભારત.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.